સંસ્કાર સમૃદ્ધિની સાથે જેસીઆઈ Navsari દ્વારા ઇન્ટર સ્કૂલ મહેંદી તેમજ નેલ આર્ટ કોમ્પિટિશન સ્પર્ધાનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. જેસીઆઈ Navsari દ્વારા લોકોમાં રહેલી કલા બહાર આવે તેમજ ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તેવા આશયથી Navsari ની કાલિયાવાડી ખાતે આવેલી સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ખાતે એક વિનામૂલ્યે મહેંદી તેમજ નેલ આર્ટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટેગરી પ્રમાણે યોજાયેલ આ સ્પર્ધામાં કુલ એકસો સિત્તેર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં જેસીઆઈના પ્રેસિડેન્ટ જેસી જલ્પેશ સાકરિયા, જેસી કામિની શુક્લા, જેસલ શાહ, જેસી હિતેશ પવાર, જેસી ધર્મિષ્ઠા મહેતા, જેસી ભાગ્યશ્રી તથા હર્ષદ સાકરિયા હાજર રહ્યા હતા. તો આ સ્પર્ધામાં જજીસ તરીકે અવની દેસાઈ, સુષ્મા પટેલ અને અંકિતા પંચાલે સેવા આપી હતી.
જી.
આજે જેસીઆઈએ એકદમ સારી રીતે નેલ આર્ટનું કોમ્પિટિશન Navsari માં રાખ્યું હતું. મેનેજમેન્ટ પણ સારું હતું અને વ્યવસ્થા પણ સારી હતી. અમારી સ્કૂલમાંથી બહુ બધા સ્ટુડન્ટે ભાગ લીધો, મેં બી ભાગ લીધો હતો અને સારું અનુભવ થયું હતું, એટલે બહુ જ સારું રાખ્યું હતું એ લોકોએ.
ફ્રી ઓફ કોસ્ટમાં રાખેલું.
Thank you.
હું જેસીઆઈ સંસ્થામાં પહેલી વાર Navsari માં નેલ આર્ટ કોમ્પિટિશન રચાયું છે અને મેં ભાગ લીધો છે અને જેસીઆઈ સંસ્થા ખૂબ જ સારું છે. એ બહુ જ સારું મેનેજમેન્ટ વર્ક કરે છે અને બધું ફ્રી ઓફ કોસ્ટથી કરે છે અને જેસીઆઈ બહુ જ ફાઇન રીતે કોર્પોરેટ કરે છે, મેનેજમેન્ટ કરે છે, વર્ક કરે છે અને Navsari માં જેસીઆઈનું મેનેજમેન્ટ અને વર્ક કોઓપરેશન ઘણું સારું છે. મને ખૂબ જ સારું લાગ્યું કોમ્પિટિશનમાં પાર્ટ લઈને અને મને વધારે ગમ્યું.
મારું નામ છે જેસી જેસલ શાહ. હું જેસીઆઈમાં વાઇસ પ્રેસિડેન્ટ ટ્રેનિંગમાં કામ કરું છું. આજે અમે અહીંયા આગળ નેલ આર્ટ અને મહેંદી કોમ્પિટિશન અલુના નિમિત્તે ગોઠવેલી હતી. તો નેલ આર્ટ કોમ્પિટિશન અમે સૌથી પ્રથમવાર Navsari માં જેસીઆઈ Navsari લાવ્યું છે. અત્યારે અમારી પાસે એકસો ને સિત્તેર પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે અને અમે ફ્રી ઓફ કોસ્ટ કરી છે, જેથી દરેક ગવર્મેન્ટ સ્કૂલના બાળકો એમાં પાર્ટ લઈ શકે અને સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલના ખ્યાતિ મેડમે પણ અમને ખૂબ એમાં સપોર્ટ કરેલો.
Bureau report, N T C News, Navsari.